નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશન નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં Pandit Dindayal Upadhyay Awas Yojana 2024-25નો જે ઓફિશિયલ પરિપત્ર આવેલો છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તેમજ આપણે આ યોજનાનો લાભ તમે કઈ રીતે લઈ શકશો તેના વિશે આપણે ચર્ચા કરીશું. હવે મિત્રો, આપણે ચર્ચા કરીશું કે આપણે આ વિડીયોમાં કયા કયા મુદ્દાઓને આપણે કવર કરીશું. તો સૌપ્રથમ આપણે જોશું મિત્રો કે Pandit Dindayal Upadhyay Awas Yojana શું છે. ત્યારબાદ આપણે જોશું કે આ યોજનાનો ઓફિશિયલ પરિપત્ર વિશેની આપણે ચર્ચા કરીશું. તેમજ આ યોજના અંતર્ગત તમને કેટલી સહાય મળશે અને આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકશે, તેમજ તમારે આ યોજનામાં ફોર્મ કઈ રીતે ભરવાનું થશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, અને આપણે છેલ્લે ચર્ચા કરીશું કે આ યોજનામાં આવકની મર્યાદા કેટલી હોય છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ છીએ ઓફિશિયલ પરિપત્ર. નિયામક વિકસિત જાતિ કલ્યાણની કચેરી ગાંધીનગર દ્વારા Pandit Dindayal Upadhyay Awas Yojana હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, વિચરતી અને વિમુખ જાતિ પર ઘર વિહોણાના ઇસમોને મકાનની સહાય આપવા માટેની આ યોજના અમલમાં છે. આ યોજના હેઠળ જે લોકો લાભ મેળવતા ઈચ્છતા હોય, તે સરકારશ્રીએ ઠરાવેલ માપદંડના પાત્રતા ધરાવતા હોય તેવા અરજદાર પાસેથી તમારે esamajkalyan.gujarat.gov.in પર 17/8/2024થી લઈ 16/9/2024 સુધી તમારે ઓનલાઈન અરજી મગાવવામાં આવેલ છે. એટલે કે મિત્રો, અત્યારે ઓલરેડી તમે ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ થઈ ગઈ છે, જેની લાસ્ટ ડેટ છે 16/9/2024ના દિવસે છેલ્લો દિવસ છે. ત્યાં સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર તમે કરી શકશો. નાણાકીય વર્ષ 2022-23 અને 23-24ની આ યોજનાની ઓનલાઈન અરજીની સંખ્યા અમુક જિલ્લાઓમાં લક્ષ્યાંક કરતાં વધારે પ્રમાણમાં હોવાથી અરજીની વર્ષ જે 2024-25માં ચાલુ રાખવાનો નિર્ણય કરેલ છે. જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલ હતી અને અરજી મંજૂર થયેલ નથી તેવી પડતર અરજીઓ છે તે અરજદારો ફરીથી અરજી કરવાની રહેશે નહીં. નીચે દર્શાવેલ જિલ્લાઓમાં લક્ષ્યાંક સામે પૂરતા પ્રમાણમાં જાતિ વાઇઝ અરજી મળેલ છે તો તે જિલ્લા સંબંધિત જાતિઓના અરજદારે ઓનલાઈન અરજી કરી શકશે, તેની ખાસ નોંધ લેવી. એટલે કે મિત્રો, યાદ રાખજો કે પહેલાં તમે એપ્લિકેશન કરેલી છે પરંતુ તમારી અરજી હજી પાસ થઈ નથી અથવા તો પેન્ડિંગ છે, તો તમારે અત્યારે ઓનલાઈન અરજી કરવાની થતી નથી. અહીં અરજી એ લોકોએ જ કરવાની છે જે લોકો નવા છે, જે લોકો ફ્રેશ અરજી કરવા માગે છે, તેના માટે જ અહીં પોર્ટલ ઓપન થયું છે.
સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ અને સાબરકાંઠા જિલ્લામાં વર્ષ 2022-23 અને વર્ષ 23-24ની આ યોજના મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવા માત્ર બાકી અરજીઓ માટે 2024-25ના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય તો આ જિલ્લામાં ઓનલાઈન અરજી મંગાવવામાં થતી નથી. આ 9 જિલ્લા સિવાયના જે જિલ્લા બાકી રહે છે જેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અરજદારો અરજી કરી શકશે. એટલે કે મિત્રો, આપણે ગુજરાત રાજ્યમાં ટોટલ 33 જિલ્લા છે. 33 જિલ્લા પૈકી આ જે 9 જિલ્લા બતાવેલા છે તે જિલ્લાના રહેવાસીઓ અત્યારે ઓનલાઈન અરજી કરી શકશે નહીં, કારણ કે જેટલી પણ સંખ્યામાં તે લોકોને એપ્લિકેશન જોતી હતી તેના કરતાં તે લોકો પાસે ઓલરેડી વધુ આવી ગઈ છે. આ ઉપરાંત બાકીના જેટલા પણ જિલ્લા છે ત્યાં હજી ઓનલાઈન એપ્લિકેશન એટલી આવેલી નથી, તો તેના માટે પોર્ટલ ખુલ્લું છે. તો યાદ રાખજો મિત્રો કે ફક્ત ને ફક્ત આ 9 જિલ્લામાં તમે એપ્લિકેશન કરી શકશો નહીં. બાકીના જેટલા પણ જિલ્લાવાળા છે તે પોતાના જિલ્લામાં પોતાની એપ્લિકેશન કરી શકશે. આર્થિક પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના દરેક જિલ્લાના અરજદારોએ ઓનલાઈન અરજી કરી શકશે. વિચરતી વિમુક્ત જાતિઓ માટે લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ ચાલુ રાખવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે, જેથી અરજદારોએ ઓનલાઈન પોર્ટલ પર જોતા રહેવાનું થશે. વર્ષ 2022-23 અને 23-24ની ઓનલાઈન પડતર અરજીઓ વર્ષ 2024-25ના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓને ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે મિત્રો, યાદ રાખજો કે માની લો કે તમે 22-23માં અરજી કરેલી છે, કોઈએ 23-24માં કરેલી છે અને અત્યારે કોઈ 24-25માં કરે છે, તો સૌ પ્રથમ 22-23ની જે અરજી આવેલી છે તેને કન્સિડર કરવામાં આવશે, ત્યારબાદ 23-24ને કન્સિડર કરવામાં આવશે અને છેલ્લે 24-25ને ધ્યાનમાં લેવામાં આવશે. હવે મિત્રો, જેટલી પણ બીજી નોંધ છે તેની વિશે આપણે ચર્ચા કરી લઈએ. જે તે જિલ્લાના લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજી હશે તેને જ ધ્યાનમાં લેવામાં આવશે અને અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓને ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જેની સંપૂર્ણ માગેલ વિગતો સહિત અરજી કરવાની તમારે રહેશે. Pandit Dindayal Upadhyay Awas Yojanaમાં સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈન જ કરવાની રહેશે. અરજી સાથે જરૂરી ડોક્યુમેન્ટ પણ ઓનલાઈન જ અપલોડ કરવામાં રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીમાં આપવાની નથી, પરંતુ જરૂર જણાય ત્યારે જિલ્લા કચેરીના અધિકારીશ્રીના કર્મચારીશ્રી દ્વારા જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ મંગાવવામાં આવે ત્યારે બતાવવાના રહેશે. એટલે કે મિત્રો, આ અરજી ફક્ત ને ફક્ત તમારે ઓનલાઈન જ કરવાની રહેશે, કોઈ પણ આની ઓફલાઈન પ્રક્રિયા નથી. તેમજ જેટલા પણ ડોક્યુમેન્ટ માગેલા છે તે ડોક્યુમેન્ટ પણ તમારે ઓનલાઈન પોર્ટલમાં ચડાવવાના રહેશે. આ ઉપરાંત મિત્રો, તમારે કોઈ પણ જગ્યાએ હાર્ડ કોપી તમારે જિલ્લા કચેરીએ તમારે આપવા જવાની નથી, પરંતુ મિત્રો, જ્યારે પણ ત્યાંથી કોઈ કચેરીનો સંપર્ક સાધે અને તમને કહે કે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ બતાવો, ત્યારે તમારે તેને બતાવવાના રહેશે.
અરજીમાં સંપૂર્ણ માગેલ વિગતો ભરેલી નહીં હોય તો અધૂરા દસ્તાવેજવાળી અરજીઓને આપોઆપ રદ થઈ જશે. અરજદાર મૂળ ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. અરજદારની કુટુંબની જે વાર્ષિક આવક છે તે ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે 6 લાખથી વધુ હોવી જોઈએ નહીં. અગાઉના વર્ષોમાં અરજદાર કે તેના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈપણ ખાતામાં આ પ્રકારની સહાય મેળવેલ હોવી જોઈએ નહીં. તો મિત્રો, તમે જાણો છો કે આપણે ગુજરાત રાજ્યમાં ઘણી બધી આવાસ યોજના ચાલુ છે. તો માની લો મિત્રો કે આ આવાસ યોજના પૈકી તમે અથવા તો તમારા કુટુંબના કોઈપણ સભ્યોએ પહેલાં કોઈપણ આવાસનો જો આ રીતે યોજનાનો લાભ લીધેલો હશે તો તમને આ અરજીમાં લાભ મળશે નહીં. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો કે આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ પણ એક જ વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર થશે. ઓનલાઈન અરજીમાં અરજદારોએ પોતાના અથવા તો પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ નંબર ચાલુ સ્થિતિ રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો નંબર આપેલો હશે અથવા તો એક જ નંબરથી વધુ અરજી આવેલી હશે તો આવી અરજીઓ રદ ગણવામાં આવશે. અરજદાર દ્વારા ઓનલાઈન કરેલ અરજીનું સ્ટેટસ જાણવા માટે તમારે વેબસાઇટ ચેક કરવી પડશે. અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારીશ્રીની રહેશે, જે અંગે બીજા કોઈ પણ હક દાવો કરી શકશે નહીં. Pandit Dindayal Upadhyay Awas યોજનામાં સહાય મેળવવા અંગેની વિગતો esamajkalyan.gujarat.gov.in પર તમને દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અરજદારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લા નાયબ નિયામક શ્રી અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિકસિત જાતિની કચેરીમાંથી પણ તમને મળી રહેશે. Pandit Dindayal Upadhyay Awas યોજનામાં સહાય મેળવવા બાબતે કોઈપણ પ્રશ્ન ઉદ્ભવશે તો નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર તેનો નિર્ણય આખરી રહેશે. તો મિત્રો, જો ઓફિશિયલ પરિપત્ર હતો તેની આપણે ચર્ચા કરી લીધી છે, જેમાં તમને બતાવેલું છે કે તમારી જે વાર્ષિક આવક છે તે 6 લાખથી વધુ ન હોવી જોઈએ. આ ઉપરાંત તમારે 15/9 સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. તેમજ ફક્ત ને ફક્ત આ તમારે અરજી છે તે ઓનલાઈન જ કરવાની રહેશે. જેટલી પણ વિગત માગેલી છે તે તમામ તમામ વિગત તમારે ભરવી પડશે. જો અધૂરી વિગત હશે, ડોક્યુમેન્ટ પૂરા અપલોડ નહીં હશે તો તમારી અરજી રદ થઈ જશે. આ ઉપરાંત 2022-23, 23-24 અને 24-25 આમ જે 3 વર્ષ માટે જેટલી પણ અરજી આવેલી છે તેમાં સૌપ્રથમ 22-23ને કન્સિડર લેવામાં આવશે, ત્યારબાદ 23-24, ત્યારબાદ 24-25ની અરજીને ધ્યાનમાં લેવામાં આવશે. હવે મિત્રો આપણે જોઈએ છે કે Pandit Dindayal Upadhyay Awas Yojana શું છે. તો મિત્રો, આ એક આવાસ યોજના છે જેમાં સરકાર તમને તમારા માલિકીના પ્લોટ પર મકાન બનાવવા માટે તમને સહાય આપશે. એટલે કે માની લો મિત્રો કે તમારી પાસે તમારી માલિકીનો પ્લોટ છે, પરંતુ તમારી પાસે આટલા રૂપિયા ઇનફ નથી કે તમે 4થી 5 લાખનું ઘર બનાવી શકો. તો આના માટે સરકાર તમને Pandit Dindayal Upadhyay Awas Yojana હેઠળ તમને મકાન બનાવવા માટેની અમુક સહાય આપે છે.
હવે મિત્રો, આ યોજના અંતર્ગત તમને કેટલી સહાય મળશે? તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી વિમુખ જાતિના ઘર વિહોણા ઈસમોને શહેરોમાં અને ગામડામાં વસવાટોની મુશ્કેલી દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા ઈસમોને મકાન બાંધવા માટે ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં 1,20,000ની સહાય આપવામાં આવે છે. મકાન બાંધકામ પૂર્ણ કરવાની અવધિ 2 વર્ષની રહેશે. એટલે કે મિત્રો, માની લ્યો કે તમારે 5 લાખનો ખર્ચ કરો કે 10 લાખનો ખર્ચ કરો, તમને મેક્સિમમ 1,20,000ની સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, જે તમારા માલિકીના પ્લોટ ઉપર તમે ઘર બનાવો છો અને તમે જો આ યોજનાનો લાભ લેતા હશો તો મિત્રો, તમારે 2 વર્ષની અંદર જ આખું મકાન બનાવીને તમારે સરકારશ્રી સમક્ષ રજૂ કરવાનું રહેશે કે આ અમારું મકાન છે અને આ અમે 2 વર્ષ પહેલાં મેં કમ્પ્લીટ કરી લીધું છે. હવે મિત્રો, કોણ કોણ આ યોજનાનો લાભ લઈ શકશે? તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી વિમુખ જાતિના ઘર વિહોણા ઈસમોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, કેવી રીતે યોજનામાં ફોર્મ ભરવું? તો મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. મિત્રો, યાદ રાખજો કે ઓફલાઈન કોઈ પણ આ પ્રકારનું ફોર્મ ભરાતું નથી. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો અરજદારની જાતિ, પેટા જાતિનો દાખલો, આર્થિક પછાત વર્ગના અરજદારે જાતિનો દાખલો જોડવાની જરૂર નથી. અરજદારનું લિવિંગ સર્ટિફિકેટ જો શિક્ષિત હોય તેવા કિસ્સામાં તમારે દેવાનું રહેશે. ત્યારબાદ આવકનો દાખલો, જેમાં તમારે વાર્ષિક આવક 6 લાખથી વધુ ન હોવી જોઈએ. અરજદારના રહેઠાણનો પુરાવો, જેમાં તમે Aadhaar card, light bill, licence, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ કોઈપણ પૈકી એક તમારે રજૂ કરવાનું રહેશે. કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન અથવા તો તૈયાર મકાન મેળવેલ હોય તો તે ફાળવણીના હુકમની એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. જમીનના માલિકીનો આધાર, દસ્તાવેજ, આકારણી પત્રક, હકપત્રક, સનદપત્રક જે પણ તમારે લાગુ પડતું હોય તે તમારે રજૂ કરવાનું રહેશે. અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અથવા તો સિટી તલાટી કમ મંત્રી અથવા તો સર્કલ ઇન્સ્પેક્ટરે આપવામાં આવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી, બીપીએલનો દાખલો, જો વિધવા હોય તો પતિના મરણનો દાખલો, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્થ દિશા દર્શાવતા નકશાની નકલ, જેમાં તલાટી કમ મંત્રીશ્રીની સહી હોવી જોઈએ. આ ઉપરાંત પાસબુક અથવા તો કેન્સલ ચેક રજૂ કરવાનો રહેશે અને તમારો એક અરજદારનો ફોટો તમારે રજૂ કરવાનો રહેશે. હવે મિત્રો, આ યોજનામાં આવક મર્યાદા કેટલી છે? તો મિત્રો, આવક મર્યાદા 6 લાખ રાખવામાં આવેલી છે. એટલે જે પણ તમે આવકનો દાખલો રજૂ કરશો તેમાં 6 લાખથી વધુ આવક હોવી જોઈએ નહીં. જો 6 લાખથી તમે વધુ આવક બતાવશો તો તમે આ યોજના માટે એલિજિબલ ગણાશો નહીં.
તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના વિશે જે પણ માહિતી હતી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, જો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.